ઓડ શહેરમાં અમૃત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આણંદના ઓડ શહેરમાં તારીખ સાત દસ બે હજાર ત્રેવીસના દિવસે ઓડ નગરપાલિકા આયોજિત બક્ષીપંચ સમાજ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે અમૃત કળશ યાત્રાનું આયોજન કરાયું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ તેમજ શહેરીજનોને રાષ્ટ્રભક્તિની ભાવના વધુ પ્રબળ બને તેમજ રાજ્યના તમામ વિસ્તારની માટી દેશના પાટનગર ખાતે ભેગી કરીને સમગ્ર દેશ સાથે દરેક જણ ઐક્ય અનુભવે, દેશની એકતા કાયમ બની રહે. અમૃત કળશ યાત્રાની અભૂતપૂર્વ સફળતા તેમજ લોકોમાં વ્યાપેલી દેશભક્તિની લહેરને ધ્યાને લઈ અમૃત કળશ યાત્રા પુનઃ આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં તારીખ છ થી તેર ઓક્ટોબર દરમિયાન ગ્રામ પંચાયત, નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓમાં વોર્ડ કક્ષાએ અમૃત કળશ યાત્રાઓ રાખવામાં આવી. ઓડ શહેરમાં દરેક વોર્ડમાંથી ચપટી માટી, ચપટી ચોખા કળશમાં એકત્રિત કરતી વખતે પંચ પ્રાણ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. આ કળશ યાત્રા રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે અને ઓડ નગરમાં અમૃત કળશ યાત્રા ઢોલ નગારા સાથે શણગારેલા રથમાં દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રગીતની ધૂન સાથે યોજવામાં આવી. આ પ્રસંગે બક્ષીપંચ મોરચા પ્રમુખ બાબુભાઈ, સુરેશભાઈ, સુખાભાઈ, ભીખાભાઈ, ઓડ શહેર પ્રમુખ ભરતભાઈ પટેલ, અશોકભાઈ ઠાકોર, બક્ષીપંચ સમાજના યુવકો, નગરપાલિકા સ્ટાફગણ, માણેક તળાવ તથા યોગીનગર વિસ્તારના નાગરિક ભાઈઓ બહેનો ઉત્સાહથી કાર્યક્રમમાં હાજર રહ્યા.